નમસ્તે બાળ મિત્રો.
નમસ્તે ટીચર.
હું તમને જે ઉખાણા પૂછું એનો જવાબ તમારે આપવાનો. લીલો મારો રંગ છે, લાલ મારી ચાંચ છે, મને મરચું બહુ ભાવે છે. બોલો, હું કોણ છું?
પોપટ.
Very good. લાંબા સુંદર પીંછા છે, સરસ મજાની કલગી છે, હું ટેહુક ટેહુક કરું છું. બોલો, હું કોણ છું?
મોર.
Very good. કાળો મારો રંગ છે, હું ગંદકી સાફ કરું છું. બોલો, હું કોણ છું? ગંદકી કોણ સાફ કરો?
કાગડો.
કાગડો. Very good. ઘરમાં હું રહું છું, કાગળ કપડાં કાપું છું. બોલો, હું કોણ છું?
ઉંદર.
ઉંદર. Very good. ઘર આંગણામાં રહું છું, ઘરની ચોકી કરું છું, ભાવ ભાવ કરું છું. બોલો.
કૂતરું. કૂતરું.
કૂતરો. સરસ. ચલો બધા તાળી પાડો.